માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રી રામ ગ્રુપના જખાભાઈ ભીમાભાઈ હુંબલ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ અને જખુબેન ભીમાભાઈ હુંબલ દ્વારા આયોજિત બ્રહ્મ સમાજની 101 દીકરીઓના સમૂહ લગ્ન અને 171 બટુકોના ઉપનયન સંસ્કારનો આજ આ સમારોહ છે. એ ભવ્ય સમારોહ છે. અમે બ્રહ્મ સમાજે એને મહાકુંભ તરીકેનું નામ આપ્યું છે, કારણ કે એક કન્યાના લગ્ન કરીએ તો પણ અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે, ત્યારે અહીંયા 101 કન્યાના લગ્ન થઈ રહ્યા છે. એ આ મહાકુંભનો પર્વ છે. આજ જ્યારે 20,000 જેટલા વિપ્ર વર્ય બધા બ્રાહ્મણો 20,000ની સંખ્યામાં એકત્રિત થયા છે, એ આ બ્રહ્મ ચોર્યાસી છે. અને આવું આ શુભ મંગલમય અવસર છે, ત્યારે ખૂબ સારી રીતે અત્યારે વિધિ ચાલી રહી છે. આ સમારોહમાં ખાસ કરીને પરમ શ્રદ્ધેય પૂજ્ય ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાજી અને ભાગવતાચાર્ય જિગ્નેશ દાદા, એમણે ખાસ ઉપસ્થિતિ એમની રહી છે. એ બંને જણા અહીંયા ખાસ કરીને આશીર્વાદ આપવા માટે, આશીર્વચન આપવા માટે પધારી ચૂક્યા છે. અને એ મધ્યાંતર બાદનો જે પ્રોગ્રામ છે અમારો, એ સન્માન સમારોહનો, એમાં ઉપસ્થિત રહેવાના છે અને આશીર્વચન આપવાના છે. અમારા માટે બહુ જ સૌભાગ્યનો દિવસ છે. અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ વરિષ્ઠ એવા કથાકાર જ્યારે આજ પધારે છે, અત્યારે પણ અમારા કચ્છ જિલ્લાના વરિષ્ઠ કથાકાર ભાગવતાચાર્ય શાસ્ત્રી નવલશંકરભાઈ, એમની પણ ઉપસ્થિતિ થઈ ચૂકી છે. એની સાથે અનેક સંતો મહંતો પણ પધારી ચૂક્યા છે. એટલે આ આખા ગુજરાતમાં સમૂહ લગ્ન તો થતા જ હોય, પણ આ સમૂહ લગ્ન એવા છે કે જેની અંદર આવા જવાનું વરકન્યાને જે કઈ વ્હીકલનું ભાડું છે એ પણ આ દાતા પરિવારે આપ્યું છે. કન્યાઓને ખૂબ સારી એવી ભેટ દાતા પરિવાર તરફથી આપવામાં આવી છે. જનોઈના બટુકોને પણ દાતા પરિવાર દ્વારા ભેટ આપવામાં આવી છે. આ આવી રીતના લગ્ન ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી પ્રથમ હશે. સમૂહ લગ્ન ખૂબ થાય, પણ આવા જવાનું ભાડું આપવું, આટલો કરિયાવર તરીકે જે ગિફ્ટ આપવી 2 લાખ રૂપિયા સુધીની એક એક કન્યાને, આવા લગ્ન અમે હજી સુધી બધા જેટલા મને ફોન આવ્યા એમ કે છે આવા અમે સાંભળ્યા નથી. આ લગ્નની અંદર અનેક રિટાયર ઓફિસરો, આઈએએસ, આઈપીએસ અને અમારા હાઈકોર્ટના પણ નિવૃત્ત ન્યાયાધીશ સાહેબ પણ પધાર્યા છે. આવા મહાનુભાવો પધાર્યા ત્યારે આ એક દરેક સમાજને રાહ ચિંધનાર અમારા સમૂહ લગ્ન છે. હું ફરી ફરી આ દાતા પરિવારનો ખૂબ ખૂબ બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું, ધન્યવાદ આપું છું કે એમણે અમારા બ્રહ્મ સમાજની પસંદગી કરી અને આ બ્રહ્મ સમાજને આટલો મોટો એમણે સહયોગ આપ્યો. એ સહયોગ કોઈ સામાન્ય સહયોગ નથી. એ અમે દિલથી પરમપિતા પરમાત્માને બ્રહ્મ સમાજ આખો પ્રાર્થના કરે છે કે આ પરિવારને હજી પરમાત્મા ખૂબ પ્રસન્ન રહે, સદૈવ આવા કાર્ય કરતા રહે, અન્ય સમાજની દીકરીઓને પણ એ પરણાવે એવી અમારી આ ખૂબ ખૂબ શુભકામના છે.
નમસ્કાર, હું જખાભાઈ ભીમાભાઈ હુંબલ. આજ રોજે આદિપુર લીલાશા કુટિયા મધ્યે ભવ્ય આયોજન, બ્રાહ્મણ સમાજની દીકરીઓ 102 દીકરી તેમજ બટુક જનોઈ 171નો આજ મહાકુંભ જેવો અહીં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અને આ કાર્યક્રમની અંદર તમામ સંતો, ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, જિજ્ઞેશ દાદા જેવા કથાકાર, અન્ય નવલશંકર ગૌડ જેવા અન્ય ખૂબ સારા કથાકારો આવી રહ્યા છે. ઘણા સંતો આવી રહ્યા છે, મહાનુભાવો આવી રહ્યા છે, રાજકીય આગેવાનો આવી રહ્યા છે, અમારી સમાજ આઈ સમાજના પણ આગેવાનો આવે છે, એમએલએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઘણા આવે છે અને દૂર દૂરથી લોકો આમાં લાભ લઈ રહ્યા છે. અને આ ખૂબ જ એવો સરસ મજાનો પ્રસંગ અમારા પરિવારને મળ્યો છે. માતુશ્રી ખીમીભાઈ ભીમભાઈ હુંબલ પરિવાર દ્વારા આ આયોજિત કાર્યક્રમ ખૂબ છે. અમારા બાબુભાઈ છેલ્લા 3 મહિનાથી ખૂબ મહેનત કરી રહ્યા છે અને આ દોડી દોડીને આ બધું એક ભેગું કરી અને ભવ્ય લાભ મળ્યો છે. બધા સંતો ખુશ છે, બધા બ્રહ્મ સમાજ ખુશ છે અને આવો અમને લાભ મળ્યો છે એટલે અમે બ્રહ્મ સમાજના ખૂબ ઉપકારી છીએ. તમામ જે સેવા આપે છે કાર્યકર્તાઓ એના પણ ઉપકારી છીએ. અમે એ બધાના ઋણી છીએ અને આવી અમારા મા બાપની કૃપાથી આવો ભવ્ય કાર્યક્રમનો લાભ અમને મળ્યો છે અને આના સંતોના આશીર્વાદ મળ્યા છે, બ્રહ્મ સમાજના આશીર્વાદ મળ્યા છે. તમામ મીડિયા પત્રકારોના પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવીએ છીએ, એવો પણ આવ્યા છે અને બધું આ સારી રીતે છે. આજે 22,000 જેટલા પબ્લિક આવી છે અને ખૂબ બધાને ધન્યવાદ, બધા સમય કાઢીને આવ્યા છે અને આ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહ્યો છે. કચ્છમાં આવો કોઈ કાર્યક્રમ અમે સાંભળ્યો નથી. આવો લાભ મળ્યો એ બદલ અમે ખૂબ ધન્યતા અને અભી છીએ અને ભગવાન ઈશ્વરી કાર્ય આવા બધાને કરવા દે એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.